નમસ્કાર મિત્રો, આજે ફરીવાર હું તમારા માટે એક નવી જ યોજના લઈને આવ્યો છું, જેનું નામ છે જ્ઞાન સેતુ શિષ્યવૃત્તિ યોજના. 2024ની આ યોજના છે. વિદ્યાર્થીઓને 1,54,000 રૂપિયાની શિષ્યવૃત્તિ મળી શકે છે. આ યોજના શું છે અને તેના વિશે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપવાનો છું, તો આ વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ. પરંતુ તે પહેલાં હું તમને જણાવી દઉં કે જો તમારા ઘરે કોઈ પણ એક વિદ્યાર્થી ભણે છે, તમારે પ્રાથમિક શાળામાં વિદ્યાર્થી ભણતો હોય તો તમારે આ વિડીયોને અંત સુધી જરૂરથી જોવાનો છે, કારણ કે તમને આ યોજના વિશે સંપૂર્ણ માહિતી મળવાની છે. તો આ યોજનાનો લાભ કોણ લઈ શકે, તો તેના વિશે સૌપ્રથમ જણાવી દઉં તો જે પણ વિદ્યાર્થીઓ પ્રાથમિક શાળામાં ભણતા હોય તે જ વિદ્યાર્થી આ યોજનાનો લાભ મેળવી શકે છે. અને બીજું એ કે આ યોજનાનો લાભ મેળવવા માટે એક પરીક્ષા આપવાની હોય છે. તે પરીક્ષા શું છે અને તેના વિશે તમે માહિતી પ્રાપ્ત કરવા માંગતા હોય કે આ યોજના માટે અરજી કઈ રીતે કરી શકાય, આ યોજનાનો લાભ કઈ રીતે લઈ શકાય, તે સંપૂર્ણ માહિતી તમને એક ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી તમને મળી જશે. તો જરૂરથી જ એકવાર જરૂરથી ચેકઆઉટ કરજો, તમારા ઘરે પણ જો કોઈ વિદ્યાર્થી હોય તો. આજના વિડીયોને અહીં સમાપ્ત કરીએ છીએ. વિડીયો પસંદ આવે તો જરૂરથી લાઇક કરો અને આપણી આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો.